amreli જિલ્લામાં 31st અને નવા વર્ષની ઉજવણીને લઈ amreli પોલીસ aleart મોડમાં જોવા મળી રહી છે. જિલ્લામાં દીવ, ઉના, સોમનાથ હાઇવે રોડ પર ખાંભા, નાગેશ્રી સહિત ચેકપોસ્ટ પર વાહનોનું કડક checking હાથ ધરવામાં આવ્યું છે. દીવથી નશો કરી અને આવતા લોકો માટે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. 31 ડિસેમ્બર વર્ષ 2025ની નવા વર્ષની ઉજવણી લોકો ધામધૂમપૂર્વક કરતા હોય છે, તો કેટલાક લોકો દીવ દમણ પહોંચી ઉજવણી કર્યા બાદ નશો કરી અને ફરતા હોય છે. દારૂની હેરાફેરી પણ નવા વર્ષ માટે કરતા હોય છે. તેવા સમયે 31 ડિસેમ્બર પહેલા જ પોલીસ aleart મોડમાં આવી અને સક્રિય થઈ છે. સૌથી વધુ જિલ્લાની boarder રાજુલા, ખાંભા, નાગેશ્રી, પીપાવાવ અને ઉના દિવસ સોમનાથ હાઈવે પર જે દીવ તરફથી આવતા લોકો અહીં પ્રવેશ કરતા હોય છે, તેવા સમયે ખાંભા પોલીસ હાઈવે ઉપર પહોંચી અને checking ની કામગીરી શરૂ કરવામાં આવી છે. બેરિકેડ લગાવી વાહનોની એન્ટ્રી કર્યા બાદ વાહન checking અને નશો કરેલી હાલતમાં લોકો છે કે કેમ અને નવા વર્ષ નિમિત્તે કોઈ વાહન ચાલકો દારૂ જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓની હેરાફેરી કરે છે કે કેમ તેને લઈ અને પોલીસ દ્વારા વાહન checking કરવામાં આવ્યું હતું.